નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કર્ણાટકમાં એક દર્દનાક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. રાજ્યના હાવેરી જિલ્લામાં પુણે બેંગ્લોર નેશનલ હાઈવે પર એક માર્ગ અકસ્માત થયો છે, જેમાં તેર લોકોના મોત થયા છે. આ અકસ્માત જિલ્લાના બગડી તાલુકામાં હુંગદી હિલવી ક્રોસ પાસે થયો છે. ત્યારે આ દર્દનાક માર્ગ અકસ્માતમાં એક બાળક સહિત તેર લોકોના કરુણ મોત થયા છે. નેશનલ હાઈવે પર થયેલા અકસ્માતમાં ઘાયલ લોકોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. કર્ણાટકના હાવેરી જિલ્લામાં પુણે બેંગ્લોર નેશનલ હાઈવે પર tempo travel Pune Bangalore national highway પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે આ માર્ગ અકસ્માત થયો હતો. ટેમ્પો ટ્રાવેલ હાઈવે પર પાર્ક કરેલી ટ્રકને પાછળથી જોરથી ટક્કર મારી હતી. જો કે મિત્રો, વિગતો અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ટક્કર એટલી જોરદાર હતી કે ટ્રાવેલનો આગળનો ભાગ સંપૂર્ણ રીતે ચકનાચૂર થઈ ગયો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.